surat શહેરમાં આગના વધી રહેલા બનાવ વચ્ચે રિંગ રોડ પર આગની ઘટના બની છે. સુરતના રિંગ રોડ પર નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલા અપાર્ટમેન્ટના પહેલા માળે દુકાનમાં આગ લાગતા ફાયર દોડતું થવા પામ્યું હતું. સુરતમાં વારંવાર આગની ઘટના ખૂબ જ બની રહી છે, ત્યારે ફરી મંગળવારની રાત્રે સુરતમાં આગની ઘટના બની હતી. સુરતના રિંગ રોડ પર આવેલા નિર્મલ હોસ્પિટલની બાજુના એક અપાર્ટમેન્ટના પહેલા માળે આગ લાગતા ફાયર વિભાગ દોડતું થયું હતું. ફાયર વિભાગ દ્વારા જણાવાયું હતું કે દુકાનોમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. દુકાન બંધ હોવાને કારણે ફાયર વિભાગે દુકાનનું શટર તોડી અંદર પ્રવેશતા સ્મોક વધારે હોવાને કારણે આગ પર કાબુ મેળવવામાં તકલીફ પણ પડી હતી. જોકે ત્યારબાદ પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂમાં મેળવી લીધો હતો. આગમાં દુકાનમાં રહેલા તમામ સામાન બળીને રાખ થઈ જવા પામ્યો છે. તો આગની ઘટનામાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવ આવ્યો છે.
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાની થઈ નથી.
સુરતમાં રાત્રિના સમયે બનેલી આગની ઘટના લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.